ઓ મેલડી આવો ને, મારી નવઘણ ભુવાની મેલડી આવો ને, મારી નાગજીના મુવાડાની રે રે વો મેલડી ખમાતન. તું મેલડી બનાવ એ કોઈ ના બનાવ, લવજી પોપટ બનાવ તો મેલડી બનાવ, તો મેલડી બનાવ. બાર બાર ભઠીનો કે અમલ લેનારી, અમલ લેનારી, એ મારી માં સંગે વાહો કરનારી મેલડી ખમાતન. દલી માલાની એ મારી માલા કડોતરાની મેલડી આવો ને, એ કાબડી કાબડી બિલાડી નો નિશો ના લ્યો હોય મારી હાથમાં મારની મેલડી આવો ને, ઓ મેલડી આવો ને, આવો ને. નવા સિમલિયા કરીને ગોમ ગવડાયો, ગોમ ગવડાયો. એ મેલડી ગ્રુપ નો તમે નો મને નિશો નરાશો હોય, ઓ મેલડી આવો ને, ઓ મેલડી આવો ને, ઓ મેલડી આવો ને. ખાધ્યું ખૂટ ના કે વાપર્યું નેઠ ના, ઓ મેલડી ખમાતન ખમાતન. નાર પંડોર કરીને ઓ ભુવાજી ઓ બબલું ગોમડું હતું કે માલજી ચેખો કરીને રબારી હતો ઓ ભાઈ, રબારી હતો ઓ ભાઈ, રબારી હતો ઓ ભાઈ. એ માલાના માલાના જૂની બઈએ રબેણ નથી, જૂની બઈએ કે ભુવાજી દીકરા થતા નતા ઓ ભાઈ, થતા નતા ઓ ભાઈ. માલાનું હગુવાલું મેલડીના મઢે આયું છે, મઢે આયું છે. એ મેલડી ડોરાલ માલાન બીજી બઈ લાવી છે પાવડિયા ખમાતન. કે હગુવાલું એવું કે છે ઓ ભુવાજી હોભળો ને, એ મેલડી તું ડોર નહીં આલ તો મેલડી ના મઢે તારું વાગવાનું કે માલા કડોતરા ના નાવડીએ પોણી વાર્યો છે, પોણી વાર્યો છે. અમરત ભુવાજી કે મેલડી નાવડીએ આઈને માલાને એવું કેવા મોડી છે. એ માલા નાયા પેલા બોલું કે નાયા પછી બોલું, હું મેલડી આઈ ખમાતન. હા મેલડી, હા મેલડી. ઓ દરબારો દેવ ના કરે એવું કોઈ ના કરે. કેસ માલજીએ એવું કીધું, મેલડી નાયા પેલા બોલ ન મેલડી ખમાતન કેસ કે હું ડોરા લે. અરે રે તમે બીજી બઈ લાવશો, નવી બૈન દીકરો આવશે ને ધાવણ તો જૂની બૈન ના ફોડું તો મેલડી મટી જવું, તો મેલડી મટી જવું. એ આવો કોમ મારી મેલડી કર, મારી જુગ પેલાની જોગણી ખમાતન. જૂની બૈન ના ફોડું તો મેલડી મટી જવું, તો મેલડી મટી જવું.